પાસે પડે.
ના પડે પાસ.
હા હા.
હેલો દોસ્તો, કેમ છો? Good evening. Hi, hello, કેમ છો? મોજમાં બધા? હવે તમારા બધે ભાઈબંધ બની ગયા ને તમે બધે મસ્ત મજાનો. હેલો, જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈઓ, મોજમાં ને બધા? તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. 2 મિનિટમાં ખોલો. દોસ્તો, ગુડ ઇવનિંગ. સાંજના ટાઈમે વ્લોગ ચાલુ થઈ ગયો. કેમ છો બધા, મજામાં? અને કાલે બધા ઘણા બધા કોમેન્ટ કરી કે ભરતભાઈ કે વાછડી ના આપશો, ના આપશો. તો ભાઈ, મેં જસ્ટ કાલે જોવા માટે જ કીધું હતું. એ વિચાર તમને પૂછ્યા વગર હું કશું કરવા વાળો નથી. તો ભાઈઓ, તમે બધે કોમેન્ટ કરી, તમારો બધાનો દિલથી આભાર. અને હવે અમારી લાડચી ઉતાવળ કરી રહી છે, લાડચીને નીકળવું છે બારે. ચલો હડો, તમને હું લઈ જાઉં. બસ પપ્પા આવે એની વાટ જોઈ રહ્યો છું. તો ગીર વિભાગ આ બાજુ ત્રણે સેટ થઈ ગયો છે કોક. એ હું પણ ખોલું છું, 2 મિનિટ રે ખાલી. તો ચલો ફટાફટ ભાઈઓ, આમને ખુલ્લી કરી દઈએ એટલે મોજમાં દોડ્યા કરે. 2 મિનિટ પણ. હાલ હળો. હા, ધીમે ધીમે હેડી એમ હેડો. દરવાજો બંધ છે, દરવાજો બંધ છે. ક્યાં જાશો? આ તણે મારે ધીમે ધીમે આવશે. હા, કશો વાંધો, જવા દો હમણાં. હાલો હાલો, પેલા બદલાયા નહીં ને મી તમે પેલા બદલાઈ નાખો, હું આગળ કરી. તો ભાઈઓ, બધા મસ્ત મજા મોજમાં છે. તો શિવાની ગૌ માતાના કરી લઈએ દર્શન. જય ગૌ માતા, જય ગોપાલ. શિવાની ગૌ માતા, કેમ છો? મોજમાં? તમે બંને રાગ કરી દીધો ને મસ્ત. હવે ઝઘડા નહીં કરવાનો. એ ભાઈબંધ, તું છે હેડી, તું અહીં રે કે યાર. એ લક્ષ્મી, જો લક્ષ્મી, હે હે. જો ભાઈ, આજે મગફળીની ચાર 50% થોડીક જ રહી છે, 20%, 50% છે. બધી અંદર મસ્ત મજાની આવી ગઈ છે. તો હમણાં શાંતિ ગૌ માતાને.
તો આમને ખાવા દઈએ, આ પણ કામકાજ પતાવી દઈએ. હા માં. એ ગાયો હવારની હતી બારે પારેવની. હા, પારેવ.
બાકીના સારા.
હમ.
લે.
લે.
સીધા સીધા આગે જા, આગે જા. ઊભી જાય.
લમો તમે લો, હા, બહુ આગળ લઈ જાઓ.
પાસે પડો.
ના પડે પાસ.
હા હા.
હા, લીલીને લાવી દો. લીલી લીલા લક્ષ્મી પહોંચી ગઈ પાપડી. એને એમ કે મને ખાવા દેશે, પણ ભાઈ ખાવા દેનો વાંધો. એ પણ તું આવી મારી મોં લઈ એક એકને લઈ જો. તું એ આવતી રેટ. હાલ મોજ કરો એ હડો તાર. હડો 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 હડો. હા, એમ લક્ષ્મી સરસ. હે લક્ષ્મી, પણ તને હું મેલ કોણ? હાલ. પેલી જો આને મારે બાપડી મારીશ ના. એ તું તાર જગ્યા જતી રે. આ લઈ જા ગોમતી ને. એટલે આ લક્ષ્મી બોધડો, લક્ષ્મી બોધો એમને ઘડીક શો ફરતો ઘડીક. કોઈને બોધવું ગમતું નહીં, છૂટું ફરવાની મોજ કરવી છે બધાને. એ ગૌ માતાને ને ખુલ્લી રહેવાની બહુ મજા આવે, એટલે આપણે બંને ત્યાં સુધી આખો દિવસ મોજ કરાવીએ છીએ. અત્યારે રાતના ટાઈમે બોધીએ છીએ. અને ઘણા લોકોની કોમેન્ટ હતી કે ભરતભાઈ એ ઠંડી છે, તો ઠંડી હજી હાલ લાગે એવી નહીં, કેમ કે આ બાજુ પણ પેક છે ને, જેમ જેમ સેટલમેન્ટ થશે એમ આપણે અંદર લઈ જઈશું. પછી શું કરશું તો આ પાછલા વાડાની અંદર બધી પૂરી દઈશું, એટલે શું એમને મોજથી અંદર બધા પૂરા લઈ જાય. એટલે ઓલરેડી બધું સેટ થઈ ગયું છે, એટલે વાંધો નથી. અને ભાઈઓ, બીજી વસ્તુ એ હતી કે કાંકરેજ ગાય કોઈને સારી આપવાની હોય તો અવશ્ય એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને બીજા ભાઈની એક વાત હતી કે મગફળી શું ભાવ હોય? મગફળી બી 170 રૂપિયે, 170 રૂપિયે મણ આવી છે અને મગફળી બહુ બેસ્ટ છે, પણ હવે આવો માલ હાજરમાં નથી. તો ઘણાની કોમેન્ટો આવે કે અમારે લેવી, પણ ભાઈ હાલ હવે શક્ય નથી. સમય મળી ગઈ, મળી ગઈ, અત્યારે હાલ મળે એવી નથી. તો ભાઈઓ, ફટાફટ હવે ગૌ માતાનું મિલ્કિંગ કરવાનું છે અને હમણાં થોડુંક મારું કામકાજ પતે ત્યાં સુધી થોડા બ્લોગ નાના આવશે, તો ધીમે ધીમે બ્લોગ વધતા રહેશે મોટા. હાલો.
હા હા હા.
હો મમ્મા, Hi, hello, how are you? કેમ છો? મોજમાં ને? તો હવે અમારી રાધાને લઈ જઈએ. રાધા, તો ઘડીક ખાવું છે ને તો ખા. હેઠ હેડી, તું હેઠ, તું હેડ હેડ, હાલ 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 હાલ. હા, હો માં. તો નહીં રવા કરવાની હોય ને મગફળીની.
ઓહો, બે બે દૂર નહીં હા.
ચલો, આને લાવું હવે. હાલે હેઠ બનાવો સીલે માં હેડ એમ નહીં તને માર બાપા. અમારે એક વાઘ લાવવાનો બાકી રહ્યો.
વાહ, ફૂફાડા મારા મારા.
તો ચલો ભાઈ, પપ્પાને કરી લઈ દર્શન. કાલે ભૂલી ગયો તો.
જય ગો માતા.
જય ગૌ માતા, જય ગોપાલ. મોજમાં ને કાકા?
હા, માતા.
તો ગાય ભેગી થઈ. હાલે સીલે હો, સીલે.
સીધે.
એ બાપડે અહીંયા તો એવા મારે છે ને, હારી ફૂંફાડા મારીને મારવા આવે.
સુધરી જા. એક તીખી તો આવે આવે આવે. મોટી ગાય બે તીખી.
લોડો.
કોણ કોટી પકડે?
બોતો.
વાહ.
પણ ઓ ફૂંફાડા જો મારે. ઓહો ઓહો ઓહો, ચકુ જો ચો ફૂંફાડો મારે હે.
કબજો ના કરતા પણ ગોઠામાં છે. એના અંદર મોટી છે બોધી કાઠું કોણ.
તો હવે આ બેનને લઈ જાઓ કે ઘડી ખાવા દઈએ ને.
ના ના.
પડીએ ને દોડી આમ પાણી બોણી પીએ મિલશો ને પછી. ચલો હડો. બધા ભાઈઓની કોમેન્ટ આવે કે કાબરી તો કાકા છે મહિને ચાલે કાઢશે મહિના જો દસો કે મહિના, દસો કે મહિના વીએ મહિનામાં તો હોય ને બે હજી તો મહિના સુધી વીએ લાગતું ને.
2 મહિના થયા. હા, પૂજી 5 મિનિટ ઝાપડી પકાડી.
હા.
2 મહિને 7 મહિને હવે શી જાય.
હમાં એમ તો કાકા મહિનામાં ના વીએ હવે.
7 મહિના નહીં જાય.
હા.
3 મહિના આપણે ચાલે.
કળાતી નહીં હજી આમ. આ કાબરી હેઠ કળાવા મળી ના કરતી હે.
શીરું ઉતારી, શીરું ઉતારી, શીરું ઉતારી, શીરું ઉતારી.
શીરું તો એમને મેં 100 મહિને ઉતાર્યું લાગે ઓન.
મોટું કે ડુકા હોય ને શીરું ઉતારી.
તો ભાઈઓ, જય ગૌ માતા, જય ગોપાલ. આ બ્લોગને સમાપ્ત કરીએ. કાલે નવા બ્લોગમાં મળીશું.